અરે, કોઈ એવો મર્દ માણસ જોયો છે કે પોતાનું જ માથું જ્યારે પોતાના તલવારથી શિવલિંગ ઉપર ચડાવી દે? અરે હા, એવો રજપૂત છે કલોજી ઋણસરિયો. આ પાર્ટ 4 છે, આગળના 3 પાર્ટ પણ અપલોડ થઈ ગયા છે. કે બેઠો બે વિસા તણી અને જડધર વાટ્યું જોઈ, કલિયો વેધુ કોઈને 35એ પોગાડ્યું. અને ભડકડામાં લુણસર ભાંગીને હાદા ખુમાણ અને મીરો દાદો બેફિકર બનીને ચાલ્યા જતા હતા. અને આખી રાતનો ઉજાગરો હતો અને અસવારો બધા જોકા ખાતા ખાતા ધીરે ગતિએ ઘોડે હાંક્યા જતા હતા. પણ રખોપા વિનાના ઊભા મોલમાં તો ઘોડા બાજરાના ડુંડા કરડતા હતા હો. અરે એલા ભણી કલોજી, અને એક કાઠી ઓચિંતી ચીજ પાડી હો. કલોજી કિસ્તે એલા કલોજી નહીં આપણો કાળ, એમ કહીને કાઠીઓ ભાગ્યા. મીરો અને દાદો પણ ભાગ્યા અને વાંસેથી કલોજાનો પડકાર સાંભળ્યો કરે માટી તાજો. રજપૂતની હાકલથી પણ શત્રુઓનું કૌવત હણાઈ ગયું. ભેટમ ભેટા થયા અને માથે કલાજીને તરવારના ઘા પડવા માંડ્યા. ધણીને સુવડાવ્યા અને પોતે શરીર પર 80 80 ઘા ઝીલ્યા. ઘોડા પર ઘામાં વેતરાઈ ગઈ અને કલોજી પણ પડ્યો. ઘોડી પણ એના ચારેય પગ પહોળા કરીને ઊભી રહી. ઘોડી લોહીના તરોડામાં તાજણે ઘણી નવરાવી નવરાવીને ઉપર ઊભી રહી. અરે માટી થાજો લુણસર ભાંગનાર, માટી થાજો, એમ ગર્જના થઈ. ગોંડળની વહાર આવી અને આખી સેના ભાંગતા ભાંગતા ગોંડળની ફોજને મવડીના ઘા થયા અને પડતા ગયા. કલોજી એનો ભાણેજ બે પડ્યા રહ્યા અને વંટોળિયા જાય એમ બે કટક થઈ ગયા હો. આગળ દુશ્મન ને પાછળ ગોંડળની ધાર રાખી. 25 વર્ષની અવસ્થાએ કલાજીએ એક સંકલ્પ કર્યો હતો કે 40 વર્ષે શંકરના માથે કમળ પૂજા કરવી છે. આજ મોતની ઘડીએ કલાજીએ પ્રતિજ્ઞા સાંભળી. આજ એને 35 થયા હતા અને હજી 5 વર્ષની તો વાર હતી. મનમાં આજ વિચાર ખરેખર ઉપ્યો અને ઝંખવા માંડ્યો. ઊભા થવાની તો તાકાત નથી, પણ ઘોડીનું પેંગડું જાલ્યું, જાલીને ટીંગાણો અને ટીંગાઈને ઊંચો થયો. કાઠીના મુંડની ભંભલી બાંધી હતી અને ભંભલીમાંથી પાણી ભળ્યું અને આખો નીચે ગારો થયો. ગારીમાંથી નાનું એવું શિવલિંગ બનાવ્યું અને એ શિવલિંગની ઉપર હાથના તરવાર લીધી, પીછી જમીનમાં નાખી અને મૂઠ હાથમાં જાલી અને ધાર ઉપર ગળાનો ઘસરકો કર્યો. અરે આખો માથું જ્યાં સુધી ઉતરી ના ગયું ત્યાં સુધી ઘસરકો બીડી રાખ્યો. અને જ્યારે લોહીની જળાધાર આખી શિવલિંગ પર થઈ, પૂજા મહાદેવને પહોંચી ગઈ અને 5 વર્ષ વહેલી પહોંચી ગઈ. અરે બેઠો બે વિસા અને જળધાર વાટિયું જોઈ, કલિયો વેધુ કોઈ અને 35એ પોગાડ્યું. કે શંકર, બે વીસુ 40 વર્ષ પૂરા થવાની મેં રાહ ના જોઈ, મેં તો 35એ મારું માથું તમને વધેરી દીધું છે. આજ મહાદેવને પૂજા મારી પહોંચી ગઈ છે. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી કલોજી લુણસરિયો ભાગ 4. આગળના 4 3 પાર્ટ પર અપલોડ થઈ ગયા છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.